નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે કાયમી શિક્ષકનો પગાર વધાર ચાલીસ હજારને બદલે પંચાવન હજાર ઉચ્ચતર પગાર ધોરણ આપવાનો નિર્ણય કર્યો છે. તમે જોઈ શકો છો મિત્રો, ઉચ્ચતર પગાર ધોરણ આપવાનો નિર્ણય, મહત્વનો પગાર બાબતે પરિપત્રની અપડેટ, કયા વિભાગમાં પગાર વધારો થશે અને ફાયદો, લાંબા સમય પછી ખુશખબર જોવા મળી છે મિત્રો. તો વીડિયો એન્ડ સુધી બને રહેજો. તે પહેલાં વોટ્સઅપનું ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, હશે જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, અન્યથા કોઈ પણ સ્કૂલમાં ભરતી આવે તો પણ જાહેર કરવામાં આવશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આ વીડિયો શરૂઆત કરું છું. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં ખાસ મેસેજ મેસેજનું કહેવું છે કે તમને ખ્યાલ છે મિત્રો, ટૂંક સમય પહેલાં કોન્ટ્રાક્ટ પદ્ધતિની કાયમી ભરતી કરવામાં આવે, જે કોન્ટ્રાક્ટ લેવાના છે તેમને કાયમી કરવા મિત્રો જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે અને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છે, એ પણ વીડિયો મિત્રો અવશ્ય જોઈ લેજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આ વીડિયો શરૂઆત કરું છું. તો મિત્રો, વોટ્સઅપ ટેલિગ્રામ બંને લિંક ડિસ્ક્રિપ્શન જોઈન થઈ જજો. મિત્રો, રાજ્યની શિક્ષણ વિભાગ દ્વારા ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરવા લઈને સત્તાવાર ઠરાવ કરવામાં આવ્યો છે અને બે હજાર ચોવીસની શરૂઆતમાં થયેલી ઠરાવમાં લાયકાતને લઈને વિસંગતતાના હોવાથી તે ઠરાવ સંપૂર્ણ રદ કરાયો હતો. તો મિત્રો, ગ્રાન્ટેડ વ્યવસાયલક્ષી પ્રવાહના શિક્ષકોને ઉચ્ચતર પગાર ધોરણ આપવાનો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો મિત્રો, સરકાર દ્વારા જે ગ્રાન્ટેડ લેવલ જે વ્યવસાયલક્ષી જે છે તેમને ઉચ્ચતર પગાર ધોરણ આપવાનો નિર્ણય અહીં કરવામાં આવ્યો છે. બે હજાર ચોવીસના મિત્રો, પહેલાં ચોવીસમાં ઠરાવ કરવામાં આવ્યો હતો, પરંતુ વિસંગતતાના કારણે એ રદ કરવામાં આવ્યો. પરંતુ હવે મિત્રો જે રદ હવે મિત્રો જે ગ્રાન્ટેડ વ્યવસાયલક્ષી પ્રવાહ શિક્ષકોને ઉચ્ચ પગાર આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, કોઈ પરિપત્ર આવશે તો તમને જાણ કરવામાં આવશે. ત્યાં ઘડી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.